ફરીથી એકવાર કહી દઉં, બરાબર? તમારો ક્વેશ્ચન એવો છે કે ભાઈ ઉચ્ચ પ્રદેશમાં મેં તમને કીધું આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશમાં કે બે પર્વત વચ્ચે જે જગ્યા આવેલી હોય એને કહેવાય આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ. પણ તમારું એવું કહેવાનું થાય છે કે ગઈકાલે મેં તમને એવું ચલાવ્યું હતું કે બે પર્વત વચ્ચેની જે જગ્યા આવેલી હોય, બે પર્વત વચ્ચેની જગ્યા, એને તો ખીણ કહેવાય, એને તો વેલી કહેવાય. તો એનો જવાબ શું છે કે ભાઈ ખીણ જે છે ને એ મુખ્યત્વે વી આકારની હોય અથવા યુ આકારની હોય. નદીઓ દ્વારા જે ખીણ બનાવવામાં આવે એ વી આકારની હોય અને એ એકદમ સાંકડી હોય, એકદમ કેવી હોય? સાંકડી હોય. જ્યારે ઉચ્ચ પ્રદેશ કેવો હોય તો કે એ લાંબો હોય, એની એ એ પહોળો હોય, એની જગ્યા વધારે હોય. યુ આકારની ખીણ જે છે એ હિમ નદીઓ, ગ્લેશિયર્સ, હિમ નદીઓ બનાવતી હોય. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આપણે શું યાદ રાખવાનું કે ઉચ્ચ પ્રદેશ એટલે કે એ ટેબલ લેન્ડ હોય, ટેબલ લેન્ડ એટલે એ કેવી હોય? ટેબલ જેવી, મેજ જેવી સપાટ સંરચના ધરાવતો હોય અને પહોળા હોય. જ્યારે પહાડોની અંદર જે વેલી આવેલી હોય, જે ખીણ આવેલી હોય, એ કેવી હશે? તો એ તો એકદમ સાંકડી હશે. એ કેવી હશે? એકદમ સાંકડી હશે. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ઉચ્ચ પ્રદેશ કેવા હશે? સપાટ જ હશે, સપાટ. જ્યારે ખીણ જે છે એ સપાટ નહીં હોય, એ તો ખાડા ખરબચડાવાળીની એવી બધી હશે. ઓકે, ખ્યાલ આવ્યો?